દોસ્તો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આપણે વાત કરવાના છે કે ગુજરાત રાજ્યની અંદર SIR કાર્યક્રમ ચાલી રહ્યો છે અને બીએલઓ દ્વારા ઘરે ઘરે જઈને ગણતરી ફોર્મ ભરાવવામાં આવી રહ્યા છે. તો અહીંયા કેટલાક લોકોનો સવાલ હોય છે કે તે પોતાના ઘરેથી બીજા સ્થાને રહે છે, નોકરીના લઈને, બિઝનેસને લઈને એ બીજી જગ્યાએ રહી રહ્યા છે અને તેમનું ઇનોમરેશન એટલે કે ગણતરી ફોર્મ તેમના ઘરે આવે છે, તો શું બીજું કોઈ વ્યક્તિ, તેમના ઘરનું કોઈ બીજું કોઈ વ્યક્તિ એ ગણતરી ફોર્મ ભરી શકે કે નહીં, અને તેમના ઘરે જો કોઈ પણ વ્યક્તિ ના હોય તો એ ગણતરી ફોર્મ તે વ્યક્તિ કેવી રીતે ભરી શકશે તે વિશે હું તમને આ વીડિયો અંદર માહિતી આપવાનો છું. જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. ચલો વિડીયોની શરૂઆત કરીએ. દોસ્તો, વાત કરીએ કોઈ પણ એવો વ્યક્તિ હોય છે જે પોતાના ઘરેથી નોકરી માટે કે બિઝનેસને લઈને બહાર રહેતો હોય છે અને આ જે ગણતરી ફોર્મ છે એ તેના ઘરે આવે છે, તો હવે ગણતરી ફોર્મ કેવી રીતે ભરી શકાય એ વિશે વાત કરીએ તો અહીંયા જો તમારા ઘરે બીજો કોઈ વ્યક્તિ છે જે તમારું સંબંધી છે, મા બાપ છે કાં તો દાદા દાદી છે, તો ઘરમાં રહેલું કોઈ પણ વ્યક્તિ અહીંયા સંબંધ બતાવીને ગણતરી ફોર્મ ભરી શકે છે. એના માટે તમારે કોઈ પણ જગ્યાએથી પાછું સ્પેશિયલ ફોર્મ ભરવા માટે ઘરે જવાની જરૂર નથી. હવે વાત કરીએ એવી કન્ડિશનની અંદર કે જો તમારા ઘરે કોઈ પણ વ્યક્તિ નથી તો તમે કેવી રીતે ફોર્મ ભરી શકો છો. તો આવી કન્ડિશનમાં તમારે અહીંયા ઓનલાઈન પણ તમે ફોર્મ ભરી શકો છો. જો તમે ઓનલાઈન ફોર્મ ભરવા માગતા હોય તો તમે જોઈ શકો છો અહીંયા એક વેબસાઇટ આપવામાં આવી છે. એ વેબસાઇટ પર તમારે જવાનું છે અને જ્યાં તમે જઈને ઓનલાઈન તમારું ગણતરી ફોર્મ ભરી શકો છો. એ માટે તમારે કઈએ પણ જવાની જરૂર નહીં રહે, તમે ઓનલાઈન જ તમારા મોબાઈલથી કે કોમ્પ્યુટરથી અહીંયા ગણતરી ફોર્મ ભરી શકશો. હવે માની લો કે તમને અહીંયા ગણતરી ફોર્મ ઓનલાઈન ભરતા નથી ફાવતું તો તમે કેવી રીતે ફોર્મ ભરી શકો છો? તો સરકાર દ્વારા જે અહીંયા માહિતી આપવામાં આવી છે તમે અહીંયા જોઈ શકો છો કે વ્યવસાય અર્થે સ્થળાંતર કરીને બીજા તાલુકા, જિલ્લા, શહેરમાં ગયા છે તેમને પોતાના નોંધાયેલા સ્થળે પાછા આવીને ફોર્મ ભરવાની પ્રક્રિયા કરવી પડશે. તો તેનો અહીંયા જવાબ સરકાર દ્વારા આપવામાં આવ્યો છે કે તમારે અહીંયા ઘરે પાછું આવવાની જરૂર નથી. એ જવાબની અંદર માહિતી આપવામાં આવી છે. તમે જોઈ શકો છો કે વ્યવસાયના કારણે સ્થળાંતરિત મતદારોના કુટુંબના કોઈ સભ્ય પણ તેઓનું ગણતરી ફોર્મ સંમત વગેરે વિગતો દર્શાવીને ભરી શકે છે. તો તમારા ઘરે કોઈ પણ તમારું સંબંધી હાજર હોય તો તે સંબંધ બતાવીને અહીંયા ફોર્મ ભરી શકે છે. આમ છતાં જો કુટુંબનો કોઈ સભ્ય નોંધાયેલા સ્થળે હાજર ના હોય અને જો તમારા ઘરે કોઈ પણ તમારો સંબંધી હાજર ના હોય, તમારું ઘર બંધ હોય અને ત્યાં કોઈ પણ ના હાજર હોય તો કેવી રીતે ઇનોમરેશન ફોર્મ એટલે કે ગણતરી ફોર્મ ભરી શકાય? તો અહીં જોઈ શકો છો તમારું સ્થળે કોઈ પણ હાજર ના હોય, ઇનોમરેશન ફોર્મ એટલે કે ગણતરી ફોર્મ તમે ઓનલાઈન આ વેબસાઇટ પર જઈને ભરી શકો છો. Voters dot E S I dot G O V dot in website પર તમે જશો તો ત્યાં તમને ઓનલાઈન ફોર્મ ભરવાનો ઓપ્શન મળશે, ત્યાંથી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. જો તમને ઓનલાઈન પણ ફોર્મ ભરતા નથી ફાવતું તો તમે કેવી રીતે ફોર્મ ભરી શકો છો? જો તમે બીજી જગ્યાએ રહી રહ્યા છો, તમારા ગામથી તમે દૂર છો, તમારા શહેરથી તમે દૂર છો, તો કેવી રીતે ઓનલાઈન સિવાય ફોર્મ ભરી શકાય? તો તમે જોઈ શકો જો તેમની આર્થિક સ્થિતિ કે એટલે કે ડિજિટલ લિટરસીના અભાવે જાતે ફોર્મ ભરવા સક્ષમ ના હોય તો ગુજરાત રાજ્યમાં નજીકની મામલતદાર કચેરી ખાતેથી પણ અઠવાડિયામાં એક દિવસ આવા મતદારો માટે ઓનલાઈન ફોર્મ ભરવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. એટલે અત્યારે તમે તમારા ઘરથી જે પણ જગ્યાએ અત્યારે રહી રહ્યા છો ત્યાં નજીકની જે મામલતદાર કચેરી તમારે જવાનું છે જ્યાં એક દિવસ અહીંયા અઠવાડિયામાં રાખવામાં આવ્યો છે, જ્યાં તમને ઓનલાઈન ફોર્મ ભરી આપવામાં આવશે. તો અહીંયા ફોર્મ ભરવા માટે તમારે નજીકની મામલતદાર કચેરી ખાતેથી પણ અઠવાડિયામાં એક દિવસ આવા મતદારો માટે ઓનલાઈન ફોર્મ ભરવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો મામલતદાર કચેરીએ જઈને તમે ઓનલાઈન તમારું ફોર્મ, ગણતરી ફોર્મ તમે અહીંયા ભરાવી શકો છો. તો આવા લોકો માટે અહીંયા ગુજરાત રાજ્યની અંદર મામલતદાર કચેરીમાં વ્યવસ્થા કરવામાં આવેલી છે, જે ઘરથી દૂર છે, નોકરી માટે ગયેલા છે, બિઝનેસ માટે ગયેલા છે, કાં તો કોઈ ભણવા માટે ગયેલા છે, એમને અહીંયા ઓનલાઈન પણ ફોર્મ ભરતા નથી ફાવતું, તો એ આ રીતે તમને અહીંયા ગણતરી ફોર્મ ભરાવી શકે છે. તો અહીંયા ગણતરી ફોર્મ જરૂરી છે, એટલે જો તમે ઘરથી પણ દૂર હોય તો તમે આ રીતે તમારું ગણતરી ફોર્મ ભરી શકો છો. દોસ્તો, આ વિડીયોમાં મેં તમને માહિતી આપી કે જે ગુજરાત રાજ્યની અંદર જે SIR પ્રક્રિયા ચાલી રહી છે અને જો તમે તમારા ઘરેથી દૂર છો નોકરી માટે, બિઝનેસને લઈને, અને તમારા ઘરે જો ગણતરી ફોર્મ આવે છે અને તમારા ઘરે કોઈ અવેલેબલ નથી, અને જો તમારા ઘરે કોઈ સંબંધી અવેલેબલ હોય તો તે ફોર્મ ભરી શકે છે, પણ કોઈ પણ અવેલેબલ નથી તમારા ઘરે તો તમે અહીંયા નજીકની મામલતદાર કચેરીમાં જઈને તમારું અહીંયા ગણતરી ફોર્મ ભરાવી શકો છો. તો આ વિડીયોમાં મેં જે તમને માહિતી આપી એ ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.